26 જુલાઈના રોજ એટલે કારગીલ વિજય દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે ભાવનગર સાયકલ ક્લબ દ્વારા સાયકલ પર તિરંગો લહેરાવી ભાવનગર શહેરના માર્ગો પર સાયકલ રાઈડનું આયોજન કરવામાં આવ્યું હતું.
Pausing ride.
Bharat માતા કી વંદે ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી વંદે, વંદે, વંદે.
તમે આગળ નીકળતા જાઓ, ભલે ચાલુ રહે, ચાલુ રાખજો.
ધીરે ધીરે નીકળતા જાઓ.
નીકળતા જાઓ આગળ.
ખભે ખભે નીકળતા જાઓ.
હા.
બસ. ડાબી સાઈડ લેજો, ડાબી સાઈડ. બસ, રાઉન્ડમાં લેજો.
Resuming ride.
Thank you, thank you. યાર.
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી
જય! જય! જય!
થોડાક આગળ આવી જાઓ શીલુભાઈ, આગળથી છે ને.
મારું નામ કલ્પેશી ઝાલા, ભાવનગર સાયકલ ક્લબ ફાઉન્ડર. આજરોજ અમે કારગિલ દિવસ હોવાથી 20 કિલોમીટરની સાયકલ રાઈડ ગોઠવી હતી, જેમાં 25એક જેવા સાયકલિસ્ટો આ યાત્રામાં જોડાયા હતા. 1999માં, આજથી 25 વર્ષ પહેલા કારગિલનું યુદ્ધ થયું હતું, જે આપણે જાણીએ છીએ, અને નાપાક હરકતોવાળા એવા ઘૂસણખોરીઓ આપણી સરહદમાં ઘૂસી ગયા હતા અને આપણા ગુજરાતના 12 જેવા જવાનોને દગો દઈ અને એને મારી નાખ્યા હતા. એ જવાનો આપણા શહીદ થયા હતા, જેના યાદમાં, જેના શ્રદ્ધાંજલિના રૂપે આજે અમે 25 કિલોમીટર જેવી સાયકલ રાઈડ ગોઠવી છે. અને આ સાયકલ રાઈડનું આયોજન ભાવનગર સાયકલ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું અને ભાવનગર સાયકલ ક્લબના મેમ્બર શૈલેન્દ્રસિંહ ગોહિલ, જેઓએ આ તમામ સાયકલિસ્ટોને કારગિલ દિવસ નિમિત્તે એક મેડલ આપવામાં આવ્યા હતા. આભાર, thank you.